ઢાંકણીયા રોડ, તુલસીનગર 2. આ તુલસીનગર 2 છે અને આ તુલસીનગર 1. આ વચમાં છે જે બ્રિજ બનાવ્યો છે, બહુ નીચે બનાવીના કારણે આ સ્કૂલમાં જાતા નિશાળો છોકરાઓ આ બધા આથી આ પરેશાન થઈ શકતા નથી. નાના નાના છોકરા ભણવા માટે બહુ મુશ્કેલ પડી રહી છે અને ઓલી બાજુના માણસો એ ઓલી બાજુ રહે અને આ બાજુના માણસો એ આ બાજુ રહે છે. અમારા તુલસીનગરના 2ના વ્યક્તિઓને ફરતા ત્રણ સોસાયટીમાં, મારુતિનગર, મહાદેવનગર એવી ત્રણ સોસાયટીઓમાં આ પુલનો રસ્તો છે, જેથી આ વરસાદના કારણે દર વર્ષે અવારનવાર અમારે તકલીફ પડી રહી છે. ઘણા ટાઈમથી અરજી કરેલ છતાં પણ આ કામ નથી થતું. તુલસીનગર 2ના રહીશોને મારુતિનગર, મહાદેવનગર ત્રણ ચાર સોસાયટીમાં આવી તકલીફ પડે રહે. જો આ મહાદેવનગરના વ્યક્તિઓ છે, એ ગોલપાની સોસાયટીના છે. હવે તમે જોઈ લો પાણીનો ધોધકાર.